આજ રોજ સૌરાષ્ટ્ર પટેલ કેળવણી મંડળ દ્વારા સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સમાજના કુટુંબ માટે ગુરુ પૂર્ણિમાના રોજ માવતર પૂજા એટલે કે પોતાના મા બાપની પૂજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમ ચરોતર પ્રદેશમાં પ્રથમ વખત યોજાયો. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ રાજેશભાઈ એ હાજરી આપી હતી. સાથે જ રીચ થિંકર શ્રીમતી અંકિતા મુલાણીએ પોતાની વાણી દ્વારા મા બાપની પોતાના જીવનમાં શું સ્થાન તેની ખૂબ સુંદર વાત કરી હતી. આ કાર્યક્રમમાં શ્રી સૌરાષ્ટ્ર પટેલ કેળવણી મંડળના ટ્રસ્ટી શ્રી અરવિંદભાઈ, શ્રી કાંતિભાઈ માઘાણી, શ્રી પ્રવીણભાઈ પટેલ, શ્રી હરીશભાઈ સાણીએ સૌને માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં પાસઠ વર્ષથી મોટી ઉંમરના પાંત્રીસ મા બાપની પૂજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સાતસોથી વધારે સમાજના ભાઈ બહેનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ શ્રી સૌરાષ્ટ્ર પટેલ કેળવણી મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું.
હાજી, રામ રામ. અ, સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ અને સૌરાષ્ટ્ર પટેલ કેળવણી મંડળ દ્વારા આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે માવતર પૂજાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. દરેક વ્યક્તિના જીવનમાં સૌથી પહેલા ગુરુ એના માતા પિતા હોય છે અને એમના જ લાલન પાલનમાં એનો વિકાસ થતો હોય છે અને સર્વગુણ સંપન્નતા પણ એ માતા પિતા દ્વારા જ મળતી હોય છે. વર્તમાન સમયમાં માતા પિતાનું પુનઃસ્થાપન કરવા માટે અને માવતર તરીકે એની લાગણીઓને સમજીને દરેક સંતાન એ શ્રેષ્ઠ જીવન જીવે અને માતાને માતા અને પિતાને શ્રેષ્ઠ સુખ આપે એવા ઉદ્દેશ સાથે એટલે સમાજ દ્વારા આજે માવતર પૂજાનું કાર્યક્રમનું આયોજન થયું છે. સમાજના સર્વે પરિવારો અને ખૂબ મોટી સંખ્યામાં માવતરો પણ, બે છે તો બે, એક છે તો એક, પણ માવતર તરીકે અત્યારે ઉપસ્થિત થયા છે અને સમાજની અંદર માવતરની સેવા પૂજા, એમનો સુખ અને સંતોષ અને એમની શાંતિ એ ફરીથી સમાજમાં સ્થાપિત થાય અને એના કારણે સંતાનો સુખ થાય, સમાજ સંપન્ન બને, એમ કરીને રાષ્ટ્ર શક્તિશાળી થાય એવા ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમનું આયોજન થયું છે. એ નિમિત્તેના કાર્યક્રમો અત્યારે શરૂ થઈ ગયા છે.